નલિયાના વરસાદી માહોલની વાત કરીએ તો કચ્છમાં ભારે વરસાદના કારણે અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં 12 ઇંચ વરસાદ પડ્યો છે. નલિયાના ત્રણેય તળાવ ઓવરફ્લો થતાં ગામના લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નલિયાની મુખ્ય બજારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અબડાસા તાલુકાના નલિયાથી કોઠારા તરફ જવાનો રસ્તો હાલ બંધ જોવા મળી રહ્યો છે અને ભારે વરસાદના કારણે વાહન વ્યવહાર ઠપ થયો છે. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી, હા. ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?